એની માને
હું જોઈએ ભાઈ, જોવે ને ફટફટ વાગ્યું વધારે.
હવે લાય આગળ જવાનું છે, પકડ આમના.
એ ભાઈ
એલા એલા જય માતાજી ભાઈ, કેમ છો બધાને? તમારું બધાનું સ્વાગત છે ફરીવાર મારા એક નવા બ્લોગમાં. અને આજે તો વિડીયો આખો જ જોવાનો છે તમારે, અને સબસ્ક્રાઇબ કરવાનું નહીં ભૂલતા. હા, જય માતાજી.
તક્ષભાઈ એક મિનિટ, આ માથે શું બાંધ્યું છે?
હા, જરા પંખો સાફ કરતા હતા ને, ઓફિસ પાછળ લીધી હા, એટલા માટે.
અચ્છા અચ્છા, રૂપાળા લાગો છો.
Thank you thank you. મને તો લે, એ અમને લે.
यूट्यूब व्यूअर વધાવો તમે. कहाँ से लेवा? देखो इसमें जो धूल निकल रही है, कितनी धूल है। ये टकला की बहू आएगी तो वो काम नहीं करेगी, टकला करेगा, उसका कचरा टकला करेगा। जो भी टकले के साथ लगन करेगा उसकी बीबी को काम नहीं करना पड़ेगा, कचरा पोता वो व्लॉग बनाते बनाते करेगा।
ભૈલુભાઈ મેથી માર કે ચલે ગયા તક્ષભાઈ કી.
આમાં હશે.
લાય ગમે પટીને થાકી દઉં, મશીનમાં પકી દઉં.
તકલા કેટલાક પગું કામ?
બસ જો કોમ્પ્યુટર ને ટેબલ ને બધું પાછળ લઈ લીધી છે ઓફિસ. હવે બધો માલ સામાન બધો હરખો કરી છે. ભંગાર હોય ભંગારમાં જવા દેવાનું, સારી વસ્તુ હાર કરવાની.
ઓફિસ તો બતાવે પાછળની.
બતાવી બતાવી હમણાં ફોટો પાછળ મૂકીને હું ને કેવિન અમે ત્યારે બતાવશું.
બીજો શું કાંઈ એક્સપિરિયન્સ આજના દિવસનો
એક્સપિરિયન્સ તો કાંઈ નથી, હવે ખેતીને હાથમાં છે વિડીયો ઉતારવાનો. કેવિન નો જરાક લઈ લેતો, હરખા કરતો
નીકળે બે ત્રણ ટપકા પછી.
કેમ છે મિતભાઈ?
બસ શાંતિ હો મારો ભાઈ. આ જો ને નેવરા બેઠા હોય કોક દી આમાં કામે ધંધે ચડાવી દે.
તકલા ઓફિસ તો હરખી બતાવી નહીં તે પછી લોકોને બધા હોવી જોઈએ ને.
જોવી તો ઓફિસ. ચાલો ચાલો.
આ બધું કોણે ગોઠ્યું?
કેવી ને
ખબ ખબ પણ પડતા
જો હરખું થાય છે, તમે જો. ચાલુ રાખજો કે
આમને તો બગદાણા વાળાના જીવ આવે છે મજબૂત. બાપા સીતા, આ બધું તૂટી જાય, કીબોર્ડ બીબોર્ડ સ્પીકર, આ સીડીયા કોનું છે આ?
એ લાય, એ કામનું છે પાછું હમણાં નવું પીસી જરીક.
મોઢા પર, મોઢા પર.
હું કર્યું આમાં?
અહીંયા રહેવા દે.
ઓફિસમાં ઘણી ધૂળ જામ થઈ ગઈ છે, તો પંખો મારી દે હવે. બારી માર દો.
હમ બંધો વાહ પણ.
હા, છે પૂરો પૂરો લાઈન મૂકી ક્યાં દીધી તે?
કેવી
જોજે.
એની માને.
હું છે ભાઈ, જોવે ને ફટફટ વાગ્યું વધારે. ઉભો કર તો ખરી પણ.
હાસુ ભાઈ, ભરશે કોણ ડોહો?
આ બધું ઢોળાઈ ગયું ભરેલું.
અરે યાર,
હું નહીં ભરું.
કેમ ભાઈ તાળું મારી દીધું?
હવે હું બધું પતી ગયું ઓફિસનું કામકાજ, હવે જાય દાલ ફ્રાય જીરા રાઈસ ખાવા. હાલો આવવાનું, સાંજે આવશું હવે પાછા.
પાછા આવજો ઓફિસે કે? ઓકે.
ઓફિસનું કમ્પ્લીટ બધું જ કામ પતાવીને આવી ગયા, બહાર આવી ગયા છે ખાવા માટે. જે કાંઈ પણ ઓફિસ પાછળની બાજુ લેવાની હતી, કમ્પ્યુટર ફેરવી નાખ્યા, પાછળથી બધો માલ સામાન આગળ લઈ લીધો હતો અને સાફ સફાઈ પણ કમ્પ્લીટ થઈ ગઈ હતી. અને સવારનું કંઈ જ ખાધું નહોતું, એટલા માટે અમે બધા, અમે ચારેય જણા, ચારેય ભાઈબંધ અને જય વિજયમાં સ્ટેશન પાસે દાલ ફ્રાય જીરા રાઈસ ખાવા આવ્યા.
એ ભાઈ,
એટલે
કઈ બાજુ, કેમ છો ઓફિસનું?
અરે ઓફિસનું શું કહું તમને, આજે આખો દિવસ એકદમ બહુ જ કામ હતું. અત્યારે નવરો થયો છું. હું, કેવિન, બીજા ભાઈબંધો પણ બે હતા, ભાઈ પણ હતા સાથે. અને ખૂબ જ કચરા પોતા બધું હતું, બધું બહુ હતું. માલ માલ સામાન બધું હેરફેર કર્યો, આગળથી એને પાછળ લઈ ગયા કમ્પ્યુટર ને એવું બધું. અને બાપાનો ફોટો પણ ઓફિસમાં આગળથી લઈ ગયા હતા પાછળ. અને ખૂબ જ થાકી ગયા છે, આજે ખૂબ જ કામ હતું. અને એક મિનિટ તમને એક વ્યક્તિ સાથે મુલાકાત કરાવું, કૃષિરાજ રાવળ સાથે. તમારે કઈ કેવું છે ભાઈ? અને એક મિનિટ, એક મિનિટ, આજનો સંપૂર્ણ વિડીયો મારો જે આજનો પૂરો વ્લોગ હતો તે આ ભાઈએ શૂટ કર્યો હતો અને તે આવતીકાલે હું અપલોડ કરીશ અને તમે કહેજો કે તે વિડીયો કેવો હતો. તમારે કઈ કેવું છે ભાઈ? તો બોલો.
હા, તક્ષભાઈ નું કામ સારું છે, જે નવા નવા વિડીયો છે એટલે જરીક ઇસ્યુ આવે છે, પણ ધીરે ધીરે એ સુધારવાની ફૂલ કોશિશ કરે છે અને મારા અંદાજ પ્રમાણે એક મહિનામાં સારું એવું રિઝલ્ટ આવવા મળશે. જેથી કરીને તમે બધા વિડીયો જોજો આખા, લાઈક, ચેનલને શેર, સબસ્ક્રાઈબ કરજો અને જય માતાજી.
ચેનલને શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને લાઈક કરવાનું પણ નહીં ભૂલતા. અને તમે કોમેન્ટ પણ કરજો અને સાચી ખોટી સલાહ પણ આપજો.